Blogger and my bro is in that in Junagadh live.
Yeah. कहाँ से आ रहे हो?
महाराष्ट्र।
कैसा लग रहा है?
बहुत अच्छा।
તમારે કઈ કેવું છે આ વાતમાં?
જય ગિરનારી. પ્રેમની જેટી થઈ ગઈ.
Retake, retake.
What you mean?
What do you mean?
Yeah. 251 પગથિયા ચડ્યા અને આપણા પગ થોડા કામ કરવાના. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારી આ ચેનલ RA.K બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે જુનાગઢ ગિરનાર. તો આજે તમે ગિરનાર કઈ રીતે પહોંચી શકો, ગિરનારમાં રહેવાની સગવડ કેવી છે, ગિરનારમાં રોપવેમાં જવામાં કેટલા પૈસા થાય, તમામ જાણકારી તમને આપવાના છે. તો બન્યા રહો બ્લોગમાં અને જોડાયા રહો અમારી સાથે અમારી મોજમાં. તો આજે અમે તમને મોજ કરાવીશું, ખૂબ મસ્તી કરીશું અને સાથે સાથે માહિતી પણ આપીશું. તો બન્યા રહો બ્લોગમાં. વિડીયો કરીએ સ્ટાર્ટ. તો અમે કરી લીધા દ્વારકાધીશના દર્શન. પછી અમે નીકળી ગયા સોમનાથ મંદિરે. સોમનાથ મંદિરના દર્શન કરીને અમે રાત્રે નીકળી ગયા જુનાગઢ ગિરનાર. તો જુનાગઢ ગિરનાર પહોંચતા અમને રાત્રે 12થી 12:30 જેટલું થયું. પહોંચીને અમે અહીંયા રૂમ લઈ લીધી. તો અમે પહોંચી ગયા રામટેકરી ચોક. રામટેકરી ચોક જઈને અમે રાત્રે રૂમ લઈ લીધી હતી. આ છે ધર્મશાળા. ધર્મશાળાની અંદર અમે એસી રૂમ લીધો હતો, જેના અમારે 1200 રૂપિયા આપવા પડ્યા. અને હવે અમે તૈયાર થઈને નીકળી જઈશું, ભવનાથ મહાદેવના દર્શન કરીશું. તો આ છે ભવનાથ મહાદેવનું મંદિર. તો હવે આપણે દર્શન કરીશું. તો અહીંયા દર્શન કરીને હવે આપણે નીકળી ગયા છે. તો હવે આપણે ફાઇનલી કરી લઈશું નાસ્તો, કેમ કે નાસ્તો કરવો બહુ જરૂરી છે. કેમ કે આપણે પર્વત ઉપર ચડતા મિનિમમ 5 કલાક થવાના છે અને ઉતરતા 4 કલાક થવાના છે. તો અહીંયા પર્વત ઉપર ચડતા પહેલાં પાણીની બોટલ અને નાસ્તો કરીને જાઓ, કેમ કે ઉપર દરેક વસ્તુના ભાવ વધારે હશે. તો આપણે નાસ્તો કરીને પાણીની બોટલ સાથે લઈને નીકળી જઈશું.
Blogger and my bro is in that in Junagadh live location is Junagadh, and this is a Girnar.
Yeah.
So you people see now, and this is the longest mountain in Gujarat.
આ ભાઈ ફોરેનથી આવેલા, તમને લાગે?
Just like as 111 0.7 meter heights in that place. It's a very old place.
Yeah. Yeah.
This mandir is a Bhavnath Mahadev Mandir. This temple is a Swayambhu Mahadev temple. This like about 1000 years old. And this is a mountain. It's a very, very peaceful religion mountain in Gujarat. In Shivratri, so many people at here to celebrate the Mahashivaratri.
Khaman મજા.
એનું લાગે.
તો ફાઇનલી હવે આપણે ચડવાનું ચાલુ કરી દીધું છે અને અહીંયાથી તમે લાકડી લઈ શકો છો. કેટલા લાકડીના?
લાકડીના 50 રૂપિયા, પાછી તમે મૂકશો તો 20 રૂપિયા પાછા મળશે.
લાકડીના અહીંયા 50 રૂપિયા છે અને પાછી આપો ત્યારે તમને 20 રૂપિયા પાછા આપવામાં આવશે. તો હવે આપણે જઈશું મા અંબાજીના દર્શન કરવા. તો આજે પગથિયા ચડવાના છે 9999. અહીંયા પર્વત ઉપર ચડતા ઘણી બધી દુકાનો આવેલી છે. ગિરનારના અમારા ભાવિ ભક્તો ચાલીને આવે છે,
પરિક્રમા કરનારાઓને
મોદીના ખાસ મિત્ર છે.
હું એક એકને ઓળખું છું. મારો આ લોકો સાથે પળ પળનો વ્યવહાર છે. જય જય ગિરનારી.
તો અમે 9:15 ચાલવાનું ચાલુ કર્યું છે. હવે કેટલા વાગે પહોંચીશું
આટલા તો પછી છૂટી ગયો.
તો અમે તમને જણાવીશું. તો 151 પગથિયા અમે ચડ્યા છે. તો ભાઈ તમને કેવું લાગે છે? મોદી સાહેબ થાકી ગયા. મોબાઈલ માટે અહીંયા સેલ્ફી સ્ટિક પણ મળી રહેશે, તમે જોવો છો, જોઈ શકો છો.
Retake, retake.
What you mean?
What do you mean?
Yeah. 251 પગથિયા ચડ્યા અને આપણા પગ થોડા કામ કરવાના બંધ થઈ ગયા, એટલે આપણે લઈ લીધી છે છાશ. અહીંયા છાશ મળી જશે તમને. છાશના 10 રૂપિયા છે. બહુ મસ્ત છાશ મળે છે,
ઠંડી, સરસ, મસાલેદાર,
ઠંડી ને સરસ મસાલેદાર. તમારું કેવું કેવું?
સરસ છે, બહુ સરસ છે, બહુ સરસ. આ ભાઈ થોડા અતિશય સરસ.
હેડ્યા તાલનું ચાલ્યું, બહુ સરસ, બહુ સરસ. કોઈ વધારાનું કહેતા નહીં.
અમે તો.
તો ફાઇનલી પી લીધી છે આપણે છાશ. હવે પાછું ચાલુ કર્યું ચાલવાનું, હવે આગળ વધીશું. 9999 પગથિયા છે,
550 પૂરા થયા છે.
550 પૂરા થયા છે. હજી તો
સમય છે, એન્જોય.
કંઈ વાંધો નહીં, પહોંચી જઈશું અને મોજ કરીશું ને તમને મોજ કરાવીશું.
મળીએ આગળ.
તો બન્યા રહો બ્લોગ સાથે, ત્યાં સુધી ખમણ મજા.
જય જય ગિરનારી.
જય ગિરનારી.